થર્ટી ફર્સ્ટની ઉજવણીમાં દારૂની બદી રોકવા અરવલ્લી જિલ્લાની રાજસ્થાન સરહદને જોડતી ચેકપોસ્ટો પર પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને દારૂની બદી રોકવા અરવલ્લી પોલીસ દ્વારા પણ ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત જિલ્લાને જોડતી આંતરરાજ્ય સરહદની છ ચેકપોસ્ટ સહિત અન્ય વધારાની સાત ચેકપોસ્ટ ઊભી કરી ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ખાસ કરીને રાજસ્થાનમાંથી ગુજરાતમાં આવતા વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. શામળાજી નજીકથી રતનપુર, બોબી માતા તેમજ મેઘરજની કાલિયાકુવા, ઉડવા સહિતની બોર્ડર પર ચેક પોઈન્ટ બનાવવામાં આવ્યા છે અને જિલ્લાની ઓગણત્રીસ ચેકપોસ્ટ પર બસો ને પચાસ પોલીસકર્મી તૈનાત કરવામાં આવ્યા હતા. આ ચેકપોસ્ટ પૈકી મુખ્ય ગણાતી રતનપુર ચેકપોસ્ટ ઉપર આ વખતે પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડની મદદથી ચેકિંગ કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસમાં કોમ્બિંગ દરમિયાન દસ જેટલા દારૂના કેસ કરવામાં આવ્યા હતા, જ્યારે જિલ્લા પોલીસ સક્રિય બનતા દારૂના બુટલેગરોમાં પણ ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે.
જેમ કે આપને ખ્યાલ છે કે રાજસ્થાન બોર્ડર આપણા જિલ્લાને અડીને આવેલ છે, એટલે ટોટલ ઓગણત્રીસ ચેકપોસ્ટ છે અત્યારે કાર્યરત કરેલી છે. ઇન્ટિરિયર જે આપણા પોલીસ સ્ટેશન છે એમાં પણ બીજી પાંચ જે ચેકપોસ્ટ છે અલગ અલગ કાર્યરત કરેલ છે. ટોટલ આપણે સ્ટાફની વાત કરીએ તો લગભગ અઢીસો જેટલો સ્ટાફ છે એ આપણે અલગ અલગ ચેકપોસ્ટમાં અત્યારે કાર્યરત કરેલો છે અને તમામ વાહનોનું સઘન રીતે ચેકિંગ થાય અને કોઈ પણ પ્રકારની આવી દારૂની, વિદેશી દારૂ, દેશી દારૂની પ્રવૃત્તિ છે એ અટકા અટકાવવામાં આવે એવા સૂચનો એસપી સાહેબ અને રેન્જ સાહેબ તરફથી પણ મળેલા છે.